આજે આપણે આવા ભુટ્ટા અને તુવેરના દાણાનું શાક બનાવીશું. એના માટે આપણે આવા ભુટ્ટા લીધા છે અને આપણે ધોઈ નાખ્યું છે. આ સડેલું ના હોય આપણે જોઈ લેવાનું, બરોબર. તો આપણે ભુટ્ટા સારા છે અને આપણે ઝીણું ઝીણું સમાર દઈશું.
આ ભુટ્ટામાં, રીંગણમાં છે ને આયર્ન બહુ હોય છે, લોહ તત્વ વિપુલ પ્રમાણમાં હોય છે, સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે.
આ ભુટ્ટા ફેફસાની બીમારી માટે બહુ સારા. જેને કફ હોય ને એ લોકો આ ભુટ્ટાનું શાક રોજ ખાય તો એને કફ, અસ્થમા જેવી બીમારી હોય એ મટી જાય.
આવી રીતે સમારવાનું છે જે ઝીણું ઝીણું. તુવેર આપણી પાસે છે, લીલી તુવેર ફ્રેશ,
તુવેરને આપણે બોઇલ કરી લીધેલી છે.
અને મરચાં, કોથમીર એ બધું આપણે નાખી શકાય છે એમાં. આવી રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી દેવાના છે.
આપણે વઘારમાં તેલ મૂકી દીધું છે વઘાર માટેનું, તો એમાં આપણે રાઈ નાખીશું, હિંગ નાખીશું, આપણે મરચાં નાખી દઈશું લીલા, પછી આપણે આ ભૂટ્ટા નાખી દઈશું.
પહેલાં ભુટ્ટા નાખી આવી રીતે એનો વઘાર કરવાનો છે, મિક્સ કરવાના છે.
હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને હળદર નાખીશું.
આને ચડતા વાર નથી લાગતી, આ ભુટ્ટા જલ્દી ચડી જતા હોય છે.
આ શાકનો વિડીયો આપણે ખાસ એ માટે બતાવ્યો છે કે જે છોકરાઓ બહાર રહેતા હોય હોસ્ટેલમાં અથવા રૂમ રાખીને ક્યાંક ઘરથી દૂર રહેતા હોય તો આવા શાક જાતે બનાવી શકે. શાક બનાવતા ફાવે, પણ શું થાય કે કાચું રહી જાય, બરાબર બને નહીં. તો આ વિડીયોના મદદથી એમને થોડો ખ્યાલ આવે કે આવી રીતે આપણે બરાબર શાક ઘર જેવું બનાવી શકાય છે.
રીંગણ સ્વભાવે ઉષ્ણ હોય છે, ગરમ હોય છે, એટલે શિયાળામાં ખાવામાં આવતા હોય છે, ઉનાળામાં ખાવામાં નથી આવતા. પણ એ ફેફસાના રોગો માટે બહુ સારા છે. એટલે ખાસ તો મેં આ કહેવા માટે જ આ શાક બનાવ્યું છે કે તમે આવા રીંગણ ખાઓ.
હવે આપણે આ કેટલી વાર ઢાંકી રાખવાનું છે આને?
બસ આની ઉપર આપણે પાણી મૂકીશું એટલે એ વરાળથી ચડી જશે.
બરાબર છે. આજે ઢાંકણું ઢાંક્યું છે તેના ઉપર પાણી મૂકવાનું છે અને ગેસની ધીમી ફ્લેમ ઉપર અને રાખવાનું છે. એકદમ ધીમી ફ્લેમ રાખી તેને રાખવાનું છે.
આ રીતે આપણે આવી થાળી લેવાની અને એની અંદર પાણી રેડ લેવાનું,
આવી થાળી કે ડીશ હોય એમાં આપણે, હા, પણ ધ્યાન એ રાખવાનું છે કે ક્યાંય ગેપ રહેવી ના જોઈએ,
એટલે
ટોટલી ક્લોઝ રહેવું જોઈએ.
વરાળથી ચડી જશે.
કેટલી મિનિટ આશરે રાખવું પડે?
બસ 5-1 મિનિટ થશે.
બરાબર. એના પછી આપણે
અને કુકરમાં બી બનાવી શકાય, પણ કુકરમાં વધારે ચડી જાય છે ને તો એનો સ્વાદ બરોબર નથી લાગતો.
તુવેર તો ક્યારે એડ કરવામાં આવશે?
તુવેર આ બની જાય એટલે તુવેર આપણે બોઇલ કરેલી છે, ચડવેલી છે.
બરાબર,
તુવેર તેલમાં તળાય છે ને તેનું ફોતરું અલગ થઈ જાય છે, તે ફોતરું ભાવતું નથી. એટલે આ રીતે આપણે બોઇલ કરી હોય ને અથવા કુકરમાં મૂકી દીધી હોય તો એ સરસ રીતે બફાઈ જાય છે.
એટલે ખાલી એમાં ઉમેરવાની જ છે અને થોડું ગરમ કરવાનું છે.
હા, પછીથી ઉમેરવાનું છે.
બરાબર છે. હવે આપણે થોડી વાર પછી ચેક કરીશું,
આપણે આ રીતે એકવાર હલાવી દેવાનું.
પછી પાછું ઢાંકી દેવાનું છે ને થોડી વાર માટે.
હવે આપણે શાક જોઈ લઈશું.
આપણું શાક ચડી ગયું છે. હવે આપણે એમાં લાલ મરચું પાવડર, ધાણા જીરું અને ખાંડ, અડધી ચમચી ખાંડ. અને હવે આપણે આ તુવેરના દાણા એડ કરી દઈશું. આપણું શાક તૈયાર. હવે આપણે એમાં કોથમીર ભભરાઈ દઈશું અને શિમલા મરચું નાખીશું થોડું. આ રીતે થોડું શિમલા મરચું એડ કરી દેવાનું, શાક ટેસ્ટી લાગે. છેલ્લે નાખવાનું, કારણ કે આને ચડવવાનું નથી. આપણું શાક તૈયાર. દાણા રીંગણનું શાક તૈયાર. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar કિચનને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.